કાંતિજ તાલુકાના નિકોડિયા અને છાગરડા ગામની સીમમાં પાણી ભરાવાના બનાવો સામે આવ્યા છે સાબરકાંઠા જિલ્લામાં વહેલી સવારથી જ મેઘરાજા મહેરબાન થયા છે ત્યારે હિંમતનગરમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે ખેતરો હાલ તો વેટમાન ફેરવાય છે ખેડૂતો દ્વારા ખેતરમાં કપાસ અને મગફળી જેવા પાકોનું વાવેતર કર્યું હતું પરંતુ પાણી ભરાવાના કારણે હાલ તો તમામ પાક નષ્ટ જોવા મળી રહ્યો છે નિકોડિયા ગામમાંથી પસાર થતી નદીના વાઘાનું પાણી ઓવરફ્લો થઈ ખેતરોમાં ઘૂસી હોવાના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થવા પામી છે આજે સવારથી લગભગ સાડા છ વાગ્યાથી ખાદરડાની અંદર અને નિકોડિયા ગામના ત્રિપેટે લગભગ આઠથી નવ ઇંચ વરસાદ પડેલો છે જેના કારણે થાદડાની ઉત્તરમાં આવેલી ખારી નદીનું સપાટી એકદમ ફૂલ જાય છે અને આ બાજુ નિકોડા સાઈડ બાવસર કંપાથી જે ઓઘું આવે છે એ પાણીના પ્રેશરને કારણે સમગ્ર નદી ઉભરાઈ છે અને છાદરડા ગામ આખું બેટમાં ફેરવાયેલું છે અને નદી ઉભરાવાને કારણે લગભગ અમારા ગામમાં મગફળી અને કપાસનું વાવેતર છે એમાં નેવું ટકા નવ્વાણું ટકા લગભગ મગફળીનું છે તો સમગ્ર વિસ્તારમાં નદી ઉભરાવાના કારણે તમે વિડીયોમાં જોઈ શકશો બધું જ પાણી જ પાણી દેખાય છે તમે જો નજર કરો તો પાણી લગભગ કેડ સમા પાણી છે અને પરિસ્થિતિ ખૂબ ગંભીર છે અને આર્થિક નુકસાન ખૂબ જ ખેડૂતોને થઈ રહ્યું છે તો આ અંગે આ ન્યૂઝ દ્વારા ભાઈઓ આવ્યા હતા અને અમે રૂબરૂ આ બધું પરિસ્થિતિનો વિડીયોમાં જોઈ શકશો કે જે ગંભીરપણે સાદાડા ગામની અને સીમાડાની પરિસ્થિતિ ખૂબ જ ભયજનક રહેવા પામેલ છે દિનેશ મારું નામ પટેલ દિનેશભાઈ નસીવાઈ છે નમસ્કાર આજ સવારથી સતત છ વાગેથી વરસાદ ભરપૂર વરસાદ ચાલુ છે અને છાદરા અને નિકોડિયાના ખેતરો બોટમાં બોટ બની ગઈ છે તેમના પાકનું પણ ભરપૂર નુકસાન છે આજુબાજુ જવા માટે ખેતરમાં ફૂલ પાણી ભરાયેલું છે આવું પાણી અમે ક્યારેય પણ જોયું નહોતું આ અમારું એક અઘું આવે છે નિકોડિયા એ પણ દોઢું પડ્યું છે એટલે ખેતીમાં વધારે પડતું નુકસાન છે પેલા વધશે મારી સમજણ આવી ત્યાં સુધી તો મેં આ બીજી વાર જોયું છે પાણી આટલું આવી એકવાર આવીશું પહેલાં હું નાનો હતો દસેક વર્ષનો ત્યારે પછી પાણી આટલું આવ્યું નથી અને અત્યારે આ અમારું જે કહેવાય છે એ પણ ઓવરફ્લો થઈ અને છાદા બાજુ પાણી આવે છે એ તો લગભગ ખેડૂતો હતા જે ખેતરો બધા ડૂબી ગયા છે એ બધા મગફળીઓ પાકસી નહીં અને એનો બગાડ થશે એમ પટેલ રાજેશ કુમાર ભાઈ